સાવ નાનકડો આપણો કવિ અર્જુન, મેં તો એને એક જ વખત જ અમરેલીમાં સાંભળ્યો છે. છોકરો શું લખે છે તમે જુઓ, સાંભળશો તમને એમ થશે કે આ કવિ કેવી એને કવિત્વ મળ્યું છે, એ જ આપણું સૌથી મોટું સદભાગ્ય છે.
કે શક્યતાઓ સૌ સજી રણમાં ઊભો છું હું.
હા,
શક્યતાઓ સૌ સજી રણમાં ઊભો છું હું, કેશવ આ મારા યુદ્ધની ક્ષણમાં ઊભો છું હું.
સૌસરજી, વાહ કવિ વાહ, બહોત અચ્છે.
મેં શહેનશાહ હું પાગલો કી બસ્તી કા, આ બેઠ બાતે કર રંગ જમા મસ્તી કા.
હા, વાહ,
અને આવી બધી પરીની વાર્તા કહીને સૌને છેતરા છે મેં. ધ્યાન રાખજો હવે કે પરીની વાર્તા કહીને સૌને છેતરા છે મેં, ફરીથી વાર્તા કહીને સૌને છેતરા છે મેં.
હા હા, વાહ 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 વાહ,
કે અબ સબ મેં હી રામ ખિલેગા, એક ન રાવણ શેષ બચેગા, ઓર સીતા પર જો આંખ ઉઠાઈ હર ઘર સે હનુમાન જગેગા.
વાહ વાહ વાહ,
કે સત સતત અસત સતત, સત્ય પણ સતત છે ને અસત્ય પણ સતત છે. સત સતત અસત સતત છે, મૌનની મમત સતત છે, શબ્દ શબ્દ યુદ્ધ યુદ્ધ યુદ્ધની રમત સતત છે. ધન્યવાદ. અને અંતિમ શેર કે અમે વિદુરની ભાજી, સાહેબ અમે વિદુરની ભાજી, અમારાથી હરી રાજી.
હા વાહ, વિદુરની બાજી, હા હા,
અમે વિદુરની ભાજી, અમારાથી હરી રાજી, અને શબરીએ ચાખ્યાતા અમે ઈ બોરના ઠળિયા, અમે ઈ બોરના ઠળિયા, અમે તો
વાહ કવિ વાહ. દુબારા દુબારા, એક બાર ફરીથી, અંતિમ છે દુબારા.
અમે
હવે આપણે વધારે કાંઈ વાત ન કરતા પ્રથમ કવિને મારે જે રજૂ કરવા છે એ અમરેલીથી આવે છે. એટલે અમરેલી આવે એટલે જેમ રપાને આપણે યાદ કરીએ ને, ધીમે ધીમે ઢાળ ઉતરતી ટેકરીઓની સાખે તમને ફૂલ દીધાનું યાદ. આટલો લાંબી લયનો રાજવી અને કેટલું સરસ લખે. એ જ નગરમાં તમને ફીણ મોજા ફેમ હર્ષદ ચંદારાણા, અમરેલી નામે નગરી દિલો જીગરથી ચાહી, મિત્રો સમાન બીજું વળગણ નથી જ કોઈ. અને અરવિંદભાઈ ભટ્ટ એ પણ કવિ, હમણાં પારુલબેન પણ છે. તો આવા ક્ષેત્રમાંથી એ જગ્યામાંથી જે કવિ આવે છે ને, એ તમને કહું ને કે દ્રૌપદી સ્વયંવરમાં જે અર્જુન બરોબર માછલીની આંખને તાકીને જે બાણ ચલાવતા ને, એમ આ કવિએ શબ્દોને બરોબર તાકી અને એની વેણી બનાવી અને આપણને કવિતા પીરસે છે. એવા આજકા અર્જુન છે. એના એક શેર સાથે એને હું રજૂ કરું છું કે સંત સાથે સ્થિર થઈ ગયો અને એક પાડો પીર થઈ ગયો. આ પાડા આજકાલ જે પીર થઈ ગયા છે ને, એના આવું ઝીણું ઝીણું સમાજ દર્શન કરનાર આજકા અર્જુન દવેને કહીશ કે પોતાની કવિતાનું રસ દર્શન કરાવે. અર્જુન દવે, તાળીઓ પાડજો તમ તાર, આવ મોજ.
શ્રોતાજનો છે એમને વંદન, અહીંયા મારા બધા જે વડીલો છે કવિગણ એમને વંદન.
આમાં એવું છે કે હું આ કવિતાની જે સ્કૂલ છે ને એના ડ ક્લાસનો છેલ્લી બેન્ચનો વિદ્યાર્થી છું. એટલે આમ ઠોઠઈ હોવ, આવડતુંય ન હોય અને ટૂંકમાં એ પંકાયેલાય હોય એમાંનો હું છું. એટલે મને પહેલાં રજૂ કરી દે એટલે હું પછી બેસી જાઉં શાંતિથી. પણ
ભાઈ ઓપનિંગ બેટ્સમેન તો જોઈ ને મારે.
ના ના, આમાં મૂળ માહોલ એવો છે, રપાની વાત થઈ, લયની વાત થઈ, તો એવી જ કોઈ વાતથી શરૂઆત કરું.
સ્વાગત.
બસ આવ હવે તું,
વાહ,
બસ આવ હવે તું, બસ આવ હવે તું, કે બસ આવ હવે તું, આ વરસાદી સાંજે તારા સૂર ભરેલી છાવ લઈ ને આવ હવે તું, આવ હવે તું.
હમ હમ
આ ગીત પટારા ખોલી આપું મારા તારી માટે, ખોલી આપું જાતને મારી, જાતને મારી ખડી કરીને શેરીના છેવાડે તારી રાહ જોવામાં જે લિજ્જત માણી છે મેં, આવું તો જે કંઈ સઘળું છે, આવું તો જે કંઈ સઘળું છે એને મારી યાદોની વચ્ચે મૂકીને યાદ પટારા ખોલી આપું તારા મારા તારી માટે.
વાહ
બસ આવ હવે તું, આવ હવે તું, આવીને મારા પર પૂરું છવાઈ જાવા જાતને તારી એમ જ આખે આખી સીધે સીધી બસ પથરાવ હવે તું, આવ હવે તું, આવ હવે તું. આવીને ઓસરીએ ઓલી જૂની લાગતી ખાટે સાથે હિંચકતા હિંચકતા, સાથે હિંચકતા હિંચકતા થોડા ઉગી જઈને ભીતર ભીતર પૂગી જઈને કોઈ ગીત પ્રગટાવ હવે તું, બસ આવ હવે તું, બસ આવ હવે.
વાહ વાહ ભાઈ વાહ, વાહ વાહ, અચ્છી વાત.
ધન્યવાદ આપ સૌના આશીર્વાદ. પછી એક બીજી રચના કે કબીરો, કબીર સાહેબથી ઇન્સ્પાયર થઈને હું ઘણો બધો અહીંયા જેટલા કવિઓ છે બધાથી ઇન્સ્પાયર છું, સંજુભાઈથી લઈને બધાથી. અને હું ઇન્સ્પિરેશનમાં લખું છું ને ખુલ્લે આમ કહું છું, કલાપીથી ઇન્સ્પાયર થઈને લખ્યું કે માફી તો દે દિલબર, જવું પડશે જવું પડશે, ચૂમી છે ઓષ્ઠથી પાની, જવું પડશે જવું પડશે. તો આવી રીતે તો એક કબીર સાહેબને અર્પણ, કારણ કે કબીર મારા શ્વાસે શ્વાસમાં છે, કે અલખપણાનો નાદ કબીરો, અલખપણાનો નાદ કબીરો, સકળ સુરોનો સાદ કબીરો, ને પરમ પામવા ચાદર વણતો ગેબ તણો સંવાદ કબીરો.
વાહ વાહ, વાહ
નરસઈ આશુ ગાન કબીરો, મંસૂરી આજાન કબીરો.
આહા,
નરસઈ આશુ ગાન કબીરો, મંસૂરી આજાન કબીરો, બજાર વચ્ચે ઊભો રહી ને બજારથી બે ધ્યાન કબીરો.
વાહ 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 વાહ
ભીતર ભેદી યાદ કબીરો, રાધા કેરી આશ કબીરો, ને હરિ પ્રેમમાં લીન થયેલી મીરાનું વિષપાન કબીરો.
વાહ વાહ વાહ.
વાહ વાહ.
ધન્યવાદ. ને સબર સુરાહી સ્વાદ કબીરો, પામી ગયો છે પ્યાસ કબીરો, ને યારને ભીતર ભરી લીધો છે ને પોતામાંથી બાદ કબીરો, ને મસ્તીમાં ગુલતાન કબીરો, પ્રખર ગુલાલી ગાન કબીરો, ને ગંગાજીના તટ પર કરતો ઇલ્લલ્લાહી ધ્યાન કબીરો, ઇલ્લલ્લાહી ધ્યાન કબીરો.
વાહ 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 ભાઈ વાહ, વાહ ભાઈ.
ધન્યવાદ. હું સમય જોતો જાઉં છું વાર વાર. ગઝલ છે કે શક્યતાઓ સૌ સજી રણમાં ઊભો છું હું.
હા,
શક્યતાઓ સૌ સજી રણમાં ઊભો છું હું, કેશવ આ મારા યુદ્ધની ક્ષણમાં ઊભો છું હું.
સૌસઠજી, વાહ કવિ વાહ, બહોત અચ્છે.
ધન્યવાદ. અને ભવ્યતા વિરાટની લઈને જીવું છું હે સખા, લીધા વગર પાયળા છે ઈ પ્રણમાં ઊભો છું હું.
વાહ વાહ વાહ.
ને જે સતત મંથન કરે છે જાતનું અટક્યા વગર, જે સતત મંથન કરે છે જાતનું અટક્યા વગર, ને પછી વિષ પી જતા જણમાં ઊભો છું હું. ને દોસ્તીમાં એક હું બાહે ધરી આપી શકું, કોણ આવ્યું કોણ નહીં ગણમાં ઊભો છું હું.
હમ વાહ વાહ ભાઈ વાહ, અચ્છી બાત હે.
થોડીક પાગલપન જેવી વાત છે. એક શેર છે કે મેં શહેનશાહ હું પાગલો કી બસ્તી કા, આ બેઠ બાતે કર રંગ જમા મસ્તી કા.
હા, વાહ.
અને આવી બધી પરીની વાર્તા કહીને સૌને છેતરા છે મેં. ધ્યાન રાખજો હવે કે પરીની વાર્તા કહીને સૌને છેતરા છે મેં, ફરીથી વાર્તા કહીને સૌને છેતરા છે મેં.
હા હા, વાહ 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 વાહ
ને ગળા તીખા તુરા કડવા અને ખાટા બધા છે, પણ લે ખારી વાર્તા કહીને સૌને છેતરા છે મેં.
વાહ વાહ.
ને શેર છે કે છે સૌ યુદ્ધ કેદી એ જણેલા છોકરા જેવા. સાહેબ, અત્યારની વૈશ્વિક પરિસ્થિતિ કે છે સૌ યુદ્ધ કેદી એ જણેલા છોકરા જેવા, ન્યા પ્યારી વાર્તા કહીને સૌને છેતરા છે મેં.
વાહ કવિ વાહ.
ધન્યવાદ. ને તમે ઇતિહાસના નામે ઘણું ડિંડક ચલાવ્યું છે, તમે ઇતિહાસના નામે ઘણું ડિંડક ચલાવ્યું છે, તો મારી વાર્તા કહીને સૌને છેતરા છે મેં.
ડીંડક.
ને મને છેતરવું ફાવે છે, મને ઠગવાની આદત છે, મને છેતરવું ફાવે છે, મને ઠગવાની આદત છે, નરી આ વાર્તા કહીને સૌને છેતરા છે મેં.
હા, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ વાહ.
અને મારા પ્રિય જે ઈષ્ટ છે રામ, એની ઉપર એક હિન્દીમાં રચના
સ્વાગત.
કે અબ સબ મેં હી રામ ખિલેગા. ગઈ નહીં ને એની પેલાની રામનવમીએ લખેલી કે અબ સબ મેં હી રામ ખિલેગા, એક ન રાવણ શેષ બચેગા, ઓર સીતા પર જો આંખ ઉઠાઈ હર ઘર સે હનુમાન જગેગા.
વાહ વાહ વાહ.
સાહેબ, કવિ તરીકે જવાબદારી છે કે ગલગલિયા થાય એવું નથી બોલવાનું, પણ ગલીએ ગલીએ રામને કૃષ્ણ ઊભા થાય ને એવી વાત કરવા આવ્યો છું
વાહ કવિ વાહ, બહુત અચ્છે.
कि अब सब में ही राम खिलेगा, एक न रावण शेष बचेगा, सीता पर जो आंख उठाई हर घर से हनुमान जगेगा। और कितने लंकेशों की अर्थी आज यहां तैयार पड़ी है, विजय कूच की देरी है, बस सेतु बंध निर्माण लगेगा। और युग के मेघनाथ से कह दो, इस युग के मेघनाथ से कह दो, उसकी माया काम ना आई, हम खुद संजीवनी बन बैठे हैं, धर्म युद्ध है ये न थमेगा। અને સાંભળજો મિત્રો કે કુંભકર્ણ સોએ કિતને હૈ, સમાજ કી સોતી પ્રજ્ઞા હૈ.
હા હા,
સમાજની સુતેલી પ્રજ્ઞા છે કે કુંભકર્ણ સોએ કિતને હૈ, સમાજ કી સોતી પ્રજ્ઞા હૈ, રાવણ પહોંચે ઉસસે પહેલે રામ હી જાકર ઢંઢો લેગા, રાવણ પહોંચે ઉસસે પહેલે રામ હી જાકર ઢંઢો લેગા.
બરોબર.
ઓર વ્યક્તિ નહીં, અંતિમ વાત કે વૃત્તિઓ સે હૈ વેર નહીં વિરોધ હમારા, વ્યક્તિ નહીં વૃત્તિઓ સે હૈ बैर नहीं વિરોધ હમારા, અબ દશાનનોં મેં રામ ઉગેગા और રામ और भी રામ લગેગા, દશાનનોં મેં રામ ઉગેગા, રામ और भी રામ લગેગા, અબ સબ મેં હી રામ ખિલેગા.
હા વાહ,
ધન્યવાદ. બીજી છે કેવી હિન્દીમાં કે ચાંદ, આ થોડુંક મૂડ ફેરફાર થઈ જશે કારણ કે પાના વળેલા છે એવી રીતે હું બોલતો જાઉં છું
સ્વાગત.
કે ચાંદ કબ તક આ રહા હૈ કૌન જાને, કૌન જાને, कौन किसको गा रहा है कौन जाने, कौन जाने।
કોણ જાને કોણ. વાહ.
और जो हमन को छोड़ के जाने लगे वो खुश हुए, और कौन मुझ पर छा रहा है कौन जाने, कौन जाने। और दूर तुम छत पे खड़े हो मैं यहां तारों तले हूं, दूर तुम छत पे खड़े हो मैं यहां तारों तले हूं, कौन किसको पा रहा है कौन जाने, कौन जाने।
તુમ છત. વાહ વાહ વાહ.
धन्यवाद। और ये ठंडी हवा है और अंधेरा घना है, क्यों ये मुझको भा रहा है कौन जाने, कौन जाने।
કોણ જાને. વાહ ભાઈ વાહ.
और तुम जरा से दूर भी हो। ધન્યવાદ. એક કલાકાર જ્યારે બધા બિરદાવતા હોય ત્યારે વધારે કોટો ચડે કે તુમ જરા સે દૂર ભી હો, તુમ જરા સે પાસ ભી હો, કોણ યે સમજા રહા હૈ કોણ જાને, કોણ જાને. તો બસ આવી વાત છે. મારા ધર્મપત્ની બેઠા છે, એના માટે લખેલું કે ક્યાંક કિનારે બેઠા બે જણ, સાવ નિરાતે બેઠા બે જણ, ક્યાંક કિનારે બેઠા બે જણ, સાવ નિરાતે બેઠા બે જણ, આખે આખા જીવતર માટે ઢળતી રાતે બેઠા બે જણ.
વાહ,
ને એકબીજામાં, ધન્યવાદ સંજુભાઈ, કે એકબીજામાં ઓગળવા દ્યો. આ આપણા બધા જ પરિવારોએ સમજવાની જરૂર છે કે એકબીજામાં ઓગળવા દ્યો, આ ઘરની ખાટે બેઠા બે જણ, ક્યાંક કિનારે બેઠા બે જણ, સાવ નિરાતે બેઠા બે જણ.
વાહ ભાઈ,
બીજી મિક્સમાં છે, કાહે કી એ ભાગા દોડી, કાહે કો અટકી જાના, કાહે કી સબ ચિંતા બિંતા સબ મેં સે છટકી જાના, કેડા બેડા મારક બારક મંજિલ બંજિલ ફિક્કી વાતું, ખુદને ઢૂંઢો એની પહેલા જાણબૂઝ ભટકી જાના.
હા,
ને કોઈ ઊંચે ચડકે બેઠા, અમારા વિરલભાઈ બેઠા શુક્લ, એ એમનાથી એમનો તો વિદ્યાર્થી છું, એ કે કેડા બેડા મારક બારક મંજિલ મંજિલ ફિક્કી વાતું, ખુદને ઢૂંઢો એની પહેલા જાણબૂઝ ભટકી જાના, ઓર કોઈ ઊંચે ચડકે બેઠા કોઈ તળેટીમાં આળોટે, મધ્યમ મધ્યમ બુદ્ધમ જેવા બીચ કહીં અટકી જાના. और सबने बोला ऐसा करना वैसा करना क्या कुछ करना, मैं છટકેલા મન કી માના, બીજી વાતું ઝટકી જાના, બીજી વાતું ઝટકી જાના. એક નાનકડી કે દૂર સુદૂરે ગિરનારની અંદર કોઈ ગીરના ડુંગરાની વાત કે દૂર સુદૂરે, દૂર સુદૂરે ગીરના કોઈ એકાંત ડુંગરે ખલક લગાવી ધૂણી ધખાવી ચિલમ જલાવી તાલ મિલાવી સમંદરનું ઊંડાણ લઈને અલગ તણા એંધાણ લઈને ઇલ્લલ્લાહી ધ્યાન થઈને જોગી કોઈ ગાય છે ગાણું. દૂર સુદૂરે, દૂર સુદૂરે એ જ ડુંગરે ત્યાં જ તળેટી એ ખેતરમાં ભર બપોરે લીમડાની સૂકી ડાળીને પૂછે છે શું કે ભર બપોરે લીમડાની સૂકી ડાળીને ભાઈ કરું હું બળતણ તારું એમ પૂછીને જાતે રાંધી જાતને રાંધી ધરતી બેટો ખાય છે ખાણું. દૂર સુદૂરે ગીરના કો એકાંત ડુંગરે, દૂર સુદૂરે ગીરના કો એકાંત ડુંગરે.
વાહ કવિ.
અને એક મહાભારત ઉપર લખેલી, એકચ્યુઅલી એક નાટક લખ્યું હતું, એની અંદર કૃષ્ણની એન્ટ્રી માટે આ ગીત લખેલું મેં કે સત સતત અસત સતત, સત્ય પણ સતત છે ને અસત્ય પણ સતત છે, સત સતત અસત સતત છે, મૌનની મમત સતત છે, શબ્દ શબ્દ યુદ્ધ યુદ્ધ યુદ્ધની રમત સતત છે. હવેની વાત સાંભળજો કે એ હૃદયમાં યુદ્ધ છે ને આ હૃદયમાં છે વ્યથા, એ હૃદયમાં યુદ્ધ છે ને આ હૃદયમાં છે વ્યથા, ઉત્તરો છે મધ્યમાં ને આટલી જ છે કથા.
યુદ્ધ છે ને આ હૃદયમાં. વાહ,
એ હૃદયમાં યુદ્ધ છે ને આ હૃદયમાં છે વ્યથા, ઉત્તરો છે મધ્યમાં ને આટલી જ છે કથા.
યુદ્ધમાં છે વ્યથા.
પ્રેમ છે પ્રપંચ છે ને કોઈ ક્યાં અનંત છે, માત્ર મૃત્યુ શાશ્વત છે, માત્ર મૃત્યુની ખપત છે. ને બંસરી કે મોરપીંછ કે પછી સુદર્શન હો, પ્રેમ હો કે હો ઘૃણા માત્ર એ પ્રદર્શન છે, તીર ઘૂસે છાતીએ કે પછી એ પગમહી, માત્ર મૃત્યુ શાશ્વત છે, માત્ર મૃત્યુની ખપત છે, માત્ર મૃત્યુ શાશ્વત છે, માત્ર મૃત્યુની ખપત છે.
વાહ વાહ.
ને અંતિમ સમય પૂરો થઈ ગયો છે મારો, કે આ છે ને આમ ટૂંકમાં લખાઈ ગઈ છે કે હું બોલવા ઊભો થાય એટલે મારે આ બોલવાની જ હોય એમ. ઘણાએ સાંભળ્યું હશે કે અમે તો આળ મોકળિયા, અમે તો આળ મોકળિયા. આળ મોકળિયો એટલે કે હાવ જે હરફન મોલા માણસ હોય, નેઠા વગરનો. કે અમે તો આળ મોકળિયા, અમે પીધા સકળ દરિયા, ન વાડો બાંધતા કોઈ અમારા છે ખુલ્લા ફળિયા. અમે તો સંગતો કરીએ, અમે તો રંગતો ધરીએ, અમે તો સંગતો કરીએ, અમે તો રંગતો ધરીએ, અમારે રૂખડાઈ છે, અમે અવકાશના તળિયા, અમે તો આળ મોકળિયા. ને અમે તો ઉગીએ જ્યાં ત્યાં, અમે તો પૂગીએ જ્યાં ત્યાં, અમે તો ઉગીએ જ્યાં ત્યાં, અમે તો પૂગીએ જ્યાં ત્યાં.
હા, વાહ કવિ, વાહ કવિ. પૂગીએ જ્યાં ત્યાં, અમે તો પૂગીએ જ્યાં ત્યાં.
અનાગત ઉગવું અમનું, અમે આકંઠ બાવળિયા. ને અમે તો રાગ મનમોજી, અમારા ગાન મનમોજી, અમારે મોજમાં હસવું અને મોજે જ જળજળિયા, અમે તો આળ મોકળિયા.
બસ.
ધન્યવાદ. અને અંતિમ શેર કે અમે વિદુરની ભાજી, સાહેબ, અમે વિદુરની ભાજી, અમારાથી હરિરાજી.
હા, વાહ, વિદુરની ભાજી. હા હા,
અમે વિદુરની ભાજી, અમારાથી હરિરાજી. અને શબરીય ચાખ્યાતા, અમે ઈ બોરના ઠળિયા, અમે ઈ બોરના ઠળિયા, અમે તો આળ.
વાહ કવિ વાહ. દુબારા દુબારા, એક બાર ફરીથી, અંતિમ છે, દુબારા.
અમે વિદુરની ભાજી, અમારાથી હરિરાજી.
હા હા, વાહ,
અને શબરીય ચાખ્યાતા, અમે ઈ બોરના ઠળિયા, અમે તો આળ મોકળિયા.
એ બોલ, વાહ, એ વાહ વાહ વાહ.
કવિતા લખવી એ મારું શું કહેવાય, એક ભાગીને એક ફ્રી રહેવાની ઘટના છે. બાકી તો પોલિટિક્સ ને એડવોકસીને બધાની વચ્ચે મારી ફરતો પાશ લઈને નીકળ્યો છું, પણ હાથમાં આકાશ લઈને નીકળ્યો છું. મારી ફરતો પાશ લઈને નીકળ્યો છું, હાથમાં આકાશ લઈને નીકળ્યો છું. પ્રશ્નો સૌ મુજને કરે છે કાલના, ઉત્તરોમાં કાશ લઈને નીકળ્યો છું. ને છેલ્લી વાત, આ વાત સાથે હું બેસી જઈશ હવે, કે હું દશાનન, હું ધનંજય ને પછી હનુમાન છું.
હા, હું ધનંજય.
હું દશાનન, હું ધનંજય ને પછી હનુમાન છું. આમ તો હું વાલ્મીકી વ્યાસ થઈને નીકળ્યો છું, આમ તો હું વાલ્મીકી વ્યાસ થઈને નીકળ્યો છું.
વાહ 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 કવિ.
ધન્યવાદ.
હા, જોયું ને તમે, ઓપનિંગ બેટ્સમેન સારા છે, એટલે તમને એટલી તો ધરપત છે ને કે સારું ચાલશે, અને અમને ધરપત છે કે તમે જોરદાર રીતે વધાવશો. હા હા હા, એટલે કહું છું ને, ઘાયલ કાકા કહેતા ને કે શબ્દોની ધારદાર જીવો છું. એટલે આ કવિ જે છે ને એ અમારે પેલા બેટ્સમેન જે હોય ને એને જોરદાર જ લેવા પડે. ઘાયલ સાહેબ કહેતા શબ્દોની આરપાર જીવ્યો છું હું, બહુ ધારદાર જીવ. આ બધા ધારદાર જીવા, અને ધારદાર જીવા એટલે આપણને સારું મળ્યું, બરોબર. એટલે સરસ રચનાઓ. આભાર ભાઈ અર્જુનભાઈ.